બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં પાણીની તંગી ખેડૂતો માટે મોટી સમસ્યા બની રહી છે. ઘણા ખેડૂતો ખેતી છોડવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ધાનેરા તાલુકાના સરહદી તાલેગઢ ગામના એક ખેડૂતે પાણીની વિકટ સમસ્યા સામે હાર માન્યા વિના ખેત તલાવડી બનાવીને પોતાની ખેતીને જીવંત રાખી છે.
તાલેગઢના ખેડૂત સોમાભાઈ છેલ્લા પાંચ વર્ષથી ભૂગર્ભ જળના સ્તર ઘટવાને કારણે માત્ર ચોમાસામાં જ નજીવી ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. જોકે જળ સંગ્રહ અને જળ સંચય માટે ગુજરાત સરકારની મદદથી તેમણે પોતાના ખેતરમાં એક ખેત તલાવડી બનાવી. આ ખેત તલાવડી તેમના માટે આશીર્વાદરૂપ સાબિત થઈ. તેમણે ચોમાસું અને શિયાળુ ઋતુમાં આ ખેત તલાવડીના પાણીથી રાયડો અને તંબાકુની ખેતી કરીને આશરે દસ લાખ રૂપિયાની ઉપજ મેળવી છે. તેમણે પોતાની ખેતીની જમીન સોલાર પ્લાન્ટ માટે આપવાની લાલચને જતી કરીને વરસાદી પાણી દ્વારા ખેતીને જીવંત રાખી છે. તેમના જણાવ્યા અનુસાર વીસ વીઘા જમીનમાં ખેત તલાવડીના વરસાદી પાણીથી સિંચાઈ કરીને તેમણે સારી આવક મેળવી છે. તેઓ અન્ય ખેડૂતોને પણ પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવીને વરસાદી પાણીનો સંગ્રહ કરી ફરી સફળ કરવા માટે પ્રેરણા આપી છે.
પણ આમ પ્રવીણભાઈ, દશરથભાઈ બે જણે પ્રેરણા આલી અને અમે ખેતલાડી બનાવી.
હા,
સરકારી મેળી આવ્યું અને એનું કામકાજ બધું રડીએ.
કેટલું પાણી ભેગું થયું છે અને કેવી ખેતી કરી છે?
પોણી તો ખેતી તો બે સિઝન કમ્પ્લીટ પીએ, ચોમાસું અને શિયાળો બે.
હમ કેટલી જમીનમાં ખેતી કઈ કઈ?
વીસ વીસ વીઘા જમીન પીએ પૂરી અને સિઝન સારી હતી, દસ લાખ ઉપરની થઈ.
હા હા, શું વાવેતર કરે?
જે કરે પણ કરાય ખરી, તમાકુ ને રાયડો ને એરંડા ને એવું.
હા, કેવું વિસ્તારમાં પાણી ખરા આ બાજુ?
પોણી બીજે કોઈ નથી હોય, તલાવડી સિવાય કોઈ કરાય એમ નથી.
હા,
ધાનેરા તાલુકાના મોટાભાગના ગામોમાં ઉનાળા દરમિયાન પાણીનું સંકટ ઘેરું બને છે અને બોરવેલમાં પાણીનું સ્તર ઘટી જાય છે, ત્યારે તાલેગઢના ખેડૂતોએ ખેત તલાવડી ઉપર આધાર રહીને સફળતાપૂર્વક ખેતી કરી બતાવી છે.
એને ખેત તળાવની બનાવેલી છે બસો બાય બસો ચાળીસ બાય બસો ચાળીસ. હવે એના માટે પંદરથી વીસ વીઘા જમીન પીધી સારી રીતે પંદર લાખ જેવું ઉત્પાદન થઈ શકે. ઘાસચારો, ઢોર ને પશુપાલકને બધી રીતે સારું કહેવાય. અમારે સરહદ વિસ્તારમાં એડાલ, જનાલી, તાલેગઢ, સિયા એમાં કોઈ પાણીની ખૂબ બહુ ને બહુ તંગી છે. પાંચસોથી છસો ફૂટનો બોરવેલ બનાવતા છતાં પાણી મળતું નથી. પણ આ જો ખેત તલાવડી સૌ ખેડૂતો બનાવે તો સૌ સારામાં સારું રહી શકે.
કે આ આટલા ખેત તળાવને પાણીથી કેટલી સિઝન લો તમે એમ?
એમ તો શિયાળુ તો આ સાત આઠ લાખ રૂપિયા થાય, જો ચોમાસામાં વધઘટ પાણી જો થઈ જાય, જો વરસાદ ખેંચા હાલે
અને
ચોમાસું બે.
તો તો સારી રીતે મળી શકે.
સરકારે મેણિયું દીધું કા.
ક્યાંથી પ્રેરણા મળી આ ખેત તલાવડીની તમને?
ખેત તલાવડી તો પ્રેરણા તો પહેલાં તો ઘણી હતી, પછી ઋષિકેશ પટેલ બીજી સિયા મિટિંગ હતી એના માટે મળી હતી બધી.